શ્રી રામભાઈ. પુષ્કર કપાસ, પુષ્કર કપાસ છે ભાઈ, રોણનો આવેલો.
આ પુષ્કર કપાસ છે, વીસ વીઘાનો કપાસ છે. ઓણા પુષ્કર વાણમાં વાવી દીધો પુષ્કર. તો ઝીંડવાની હારી થઈ ગયા આ રીતે. જુઓ, એમાં કાંઈ ઘટે નહીં. વીસ વીઘાનો પુષ્કર કર્યો છે, છ ફૂટની ઊંચાઈ થઈ ગઈ છે. ખાતર વાવી અહીંયા વાણી દેખો. પુષ્કર કપાસ ખાય હારો. તમે હા, ત્રણ વર્ષથી હું પુષ્કર જ કરું છું, એમાં કાંઈ ઘટે નહીં. જુઓ, આ રોણની વાવણીનો છે કપા, સિરીઝ જ થઈ જાય સીધી અને રોગ કાંઈ ન આવે, સાંસળી મરસરી કોઈ વસ્તુ નહીં અને બહુ હવામાં ત્યાં પુષ્કર કપાસ કર્યા જેવી વસ્તુ છે, કાંઈ ઘટે નહીં. આ અમારા ભાગીદાર છે અભયભાઈ, તો ટ્રેક્ટરથી ઉપર છે કપાસ, ખાતર વાવે છે અત્યારે, ડીએપી ને ઉરિયા મિક્સ કરી વીઘે મણ વાવી દે તો જ આ રીતે થાય ને કપા. એમને એમ થોડા બે વાર ઉરિયા આપ્યું મુઠ્ઠી મુઠ્ઠી, અને હવે આ ડીએપી ને ઉરિયા મિક્સ કરી અને વાવી દઈએ. કપાસમાં બહુ હવા છે, બધે કપા હવા. પુષ્કર વીસ વીઘાનો છે આવો, કાંઈ ઘટે નહીં એમાં. લીલો કચ્છમ, છ સાત ફૂટની હાઈટ છે આ. ગઈ સાલ મારે હતો પચીસ ત્રીસ મણનો વીઘો આવ્યો હતો અને ઓણે એવો અંદાજ છે કે સારો થાય, કારણ કે ઝીંડવા સાઈઝ નાની પણ સંખ્યા બહુ આવે, એમાં કાંઈ ઘટે જ નહીં. પુષ્કર કપાસ કર્યા જેવી વસ્તુ છે, એમાં બહુ સારું છે કપાસમાં. વીસ વીઘાનો છે આ રીતે. જય શ્રી રામ.